India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણતરીના દિવસોમાં ચેઇન સ્નેચિંગના ગુનાનો ભેદ ઉકેલતી વાઘોડિયા પોલીસ તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ. વાઘોડિયા ટાઉનમાં લગાવેલ તેમજ વાઘોડિયા ગામમાં એન્ટ્રી તથા એક્ઝિટ થવાના રસ્તાઓ પર લગાવવામાં આવેલ સીસીટીવી ફૂટેજ ચેક કરી ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સની મદદથી તપાસ હાથ ધરવામાં આવેલ. દરમિયાન ગુનો બન્યા પહેલાના તેમજ પછીના સીસીટીવી કેમેરા જોતા ફરિયાદીના વર્ણન મુજબ એક ઈસમ કાળી ટી શર્ટ પહેરેલ અને કાળા કલરની એક્સેસ ટુ વ્હીલર મોટરસાયકલ લઈને જતો સીસીટીવી કેમેરામાં જણાઈ આવેલ, જે ટુ વ્હીલરનો નંબર ચેક કરતા તે જીજે ઝીરો છ ક્યુએચ છપ્પન ઓગણસિત્તેરનો જણાઈ આવેલ છે. વાહન માલિકની તપાસ કરતા કરાવતા તેમણે ઉપરોક્ત ગુનાને ત્રણ ઇસમોએ ભેગા મળી અંજામ આપેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે અને પકડાયેલ ઇસમો પાસેથી ચોરીમાં ગયેલ ચોર મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે, તેમજ અન્ય કોઈ ગુનાઓ આચરેલ છે કે કેમ તે બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. તપાસ દરમિયાન મળી આવેલ મુદ્દામાલમાં સોનાની લગડી આશરે અગિયાર, જેની કિંમત એંસી હજાર તથા ચોર ઈસમોએ ચો- સોનાની ચેન વેચાણના રોકડા સાઠ હજાર પાંચસો તથા સદર ગુનો કરવામાં ઉપયોગમાં લેવામાં આવેલ કાળા કલરની Access two wheeler motorcycle register number G J zero છ ક્યુએચ ઓગણસાઠ ઓગણસિત્તેર, જેની કિંમત પચાસ હજાર તથા સદર ગુનો કરવામાં ઉપયોગમાં લેવાયેલ સફેદ કલરની પ્લેઝર પ્લસ વીએક્સ મોટરસાયકલ, જેનો રજિસ્ટર નંબર જીજે ઝીરો છ એલસી અઠ્યાસી બાસઠ, જેની આશરે કિંમત ત્રીસ હજાર તથા મોબાઈલ ફોન નંગ તેની કિંમત પંદર હજાર. તપાસ દરમિયાન પકડાયેલ ઇસમોમાં એક નિકુંજ મુકેશભાઈ પરમાર, ઉંમર વર્ષ વીસ, બીજો ગૌરાંગકુમાર હસમુખભાઈ પરમાર, ઉંમર વર્ષ પચીસ અને ત્રીજો વિશાલભાઈ રમેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી માળોધર, પાણીની ટાંકી પાસે, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા. કામગીરી કરનાર પોલીસ અધિકારી P R Jadeja, police inspector V C Chauhan, police sub inspector, local crime branch Vadodara ગ્રામ્ય સ્ટાફના head constable Shaktisinh, head constable Siddharajsinh, head constable Devrajsinh, police constable Jaypalsinh તેમજ વાઘોડિયા પોલીસ સ્ટાફ પ્રવીણભાઈ, નગીનભાઈ, ધર્મરાજભાઈ, શાંતિભાઈ, લક્ષ્મણભાઈ, ભૂપતભાઈ, રઘુવીરસિંહ, પ્રદીપસિંહ, જીતેન્દ્રસિંહે કામગીરી કરેલ. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે કેમેરામેન પ્રકાશ બારિયા.